તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે હિન્દુત્વ સમાજનું નવું વર્ષ શરૂ થતું હોય ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ વર્ષને ઉજવણી કરવાની અને એક યાદગાર પળ બનાવેલી છે. જ્યારે શહીદ ચોકની અંદર વિજય સ્તંભ છે, ત્યાં અમે આજે ધ્વજારોપણ કર્યું અને અમારી જે ભગવાન શ્રી રામની રામનવમી છ તારીખે આવી રહી છે, એની આજથી અમે તનતોડ તૈયારી કરીએ છીએ. અને આજે અમે સમસ્ત હિન્દુ સમાજને એક આમંત્રણ આપીએ છીએ કે આપણો ધર્મનું કાર્ય અને આપણો ભગવાન શ્રી રામની જ્યારે શોભાયાત્રા આવી રહી હોય, રામનવમી આવી રહી હોય, ત્યારે સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે મળી અને આ શોભાયાત્રાની અંદર જોડાય. અને આજે સાથે સાથે બજરંગ દળની એકસો ને એકાવન છોકરાઓની ત્રિશુલ દીક્ષાનું પણ સાથે અમે આયોજન રાખેલું હતું.
યુવરાજભાઈ, આગળ ઉપરના જે બજરંગ દળના જે કાર્યક્રમો છે આવતા નવા વર્ષના, જે એને એની વિશે કંઈક કહો, કેટલા કાર્યક્રમો છે આગળના?
આવનારા દિવસોની અંદર જે બજરંગ દળ જ્યારે આવશે ત્યારે અમે તમને ચોક્કસપણે જણાવશું. અને અત્યારે અમારે ત્રિશુલ દીક્ષા બધે ગામડે ગામડે દેવાની છે, એટલે ગામ દીઠ બધા સમસ્ત હિન્દુ સમાજને બધાને બજરંગ દળની ત્રિશુલ દીક્ષા અમારે દેવાની છે. આ અમે સંકલ્પ લીધો છે.
બીજા કોઈને બોલવું? ચિરાગભાઈ બોલવું?